ભાભી, આ તો તમને આપણા ગામનો કાનુડો વાવડું હો.
હારું હારું.
ઉભો રહો, ફોન આવ્યો. હા કાકા, આ સીમા ભાભીને આપણા ગામનો કાનુડો વાવડવા જઉં છું. હારું હેડો. એ હો હેડો.
અરે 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 અરે, પાકિસ્તાન થી સીમા ભાભી કાનુડો રમવા આયા. એટલે એટલે સીમા ભાભી ને ભાભી ને સીમા સીમા કાનુડો રમવા આવી, મારે જોવા જવું પડશે. લે સીમા.
અલ્યા એ કાતા, અલ્યા ચાલ આયરો આટલો ગાય ગા પડી જાય ને ધોતી તૂટી જાય એમ.
હા, એટલે હું તો ભલે ગમે ત્યાં જાતો હોય, પણ તું ડબલું ભરીને ચમડા ઉપડ્યો?
ડબલું ઢોળવા.
ચમ ડબલું ઢોળવા?
અલ્યા ભડા ડબલું ઢોળવા ના જવું પડે?
અલ્યા હુએ હુએ, અલ્યા માર માર મોડું થાય છે.
અલ્યા પણ ઉભો તો રે ભડા, કોઈ દાડો તું મારા ઉભા રહ્યા વગર, મારી કન ઉભા રહ્યા વગર નથી જાતો ના, ચમ ગાય ગાય લાયરો છે?
અલ્યા ઉતાવળ છે થોડીક ફોડા.
અલ્યા પણ એવી તારે શું ઉતાવળ આવી છે કે તું તારા ભાઈબંધ મજનૂને ભૂલીને જાય છે?
હા, રોજ ને રોજ ને કહું છું.
અલ્યા રોતો નથી, મારો અવાજ બેહી ગયો છે.
અલ્યા પણ સીમા આવી છે એટલે દવરો ખાય કા.
ચીસીમાં
અલ્યા ઓલી પાકિસ્તાન થી કાનુડો રમવા આપણે અહીંયા.
હે તો આ તો છે ને
હુએ, અલ્યા ચમ ઢોલ્યો પરો ચમ?
નથી જાવ, જોવા આવું છે મારે.
અલ્યા પેલા ડબલે જાતો જા, એટલે જતો રહ્યો,
એ તો જતો રહ્યો, એટલે બેહી ગયું.
બે ગયો.
એટલે એટલે અંદર બેહી ગયો એમ.
એટલે એ બધું ઠીક છે, ફોડા મોડું થાય છે એટલે પણ તું તો પોકાડીશ ચાર મને ફોડા કાસમાં ગોળતો હેને છે.
મારે આવું છે, ઉભો રે હેડ. અલ્યા ભૈયા કાસુજી ખાધલ છે ને, ઘોડો બે પગે ધોળે છે.
અલ્યા લે ખબેલા.
હે ભાભી, તમને અમારા ગામનો કાનુડો રમતા નહીં આવડતું હોય એટલે હું તમને શીખડાઈ દઉં, પછી રમતા ફાવે. હેડો તાર, હમણાં આમ પગ લાગો.
અલ્યા બટી, એ બટી, અલ્યા ફોડા મને રમતા શીખવાન ને.
એટલે આ બા, તમારી ઉંમર થઈ ગઈ, તમારે ના શીખાય, તમારે ડોશીને મેલો.
અલા અલા બધી અમે શીખવા ને ફોડા સીમા આવી છે ત્યાંથી પાકિસ્તાન થી શીખવું પડે.
હા રમ
અમે અહીંયા હારી શીખાય એટલે મજા ના આવે લે.
હા હવે બટી એટલું બધું તારે કઈ વિચારવું નહીં, અમે પાછળ પાછળ ખહેડે જાશે.
હવે કાનુડો રમવાની પર મજા આવી જાય. હા, અમાર ભલે ટાટિયા પાગલ અમે ઘસી ઘસીને રમશે અમે તો.
એ વાત તો હાચી. હેડો તાર,
હે ના?
હા.
હેડો.
અલ્યા અલ્યા અલ્યા, બા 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 બા, ઉભા થાઓ, ઉભા થાઓ.
એટલે મોટા મારા ઉપર છે તે આખું વજન આલ્યું પૂરું. લે આ તો થોડાક ઇમ્પ્રેશન તો શા હશે ને, થોડાક આટલા ઇમ્પ્રેશન હશે ને થઈ જાય.
થઈ ગયા છે.
હે, શું શું વાત કરો છો?
આટલું રમતા આવડી ગયું.
હા, આવડી ગયું, હાચી વાત છે.
મને કીધું, મને મને
હે અને મો સુપર સુપર.
શું આમાં આમાં મને નથી ખબર પડતી આમાં.
એટલે અમે હારું રમારા છે.
ઓવે ઓવે
એમ છે?
હે, હું શું કહું, એક આટો રમશે?
હા રમવું છે? હા છે કે થોડા થાક લાગે તમે.
એક આટો રમી લે.
એટલે આ પસ્તરે હા હસડ છે, બાટલા ચડાવવા પડશે ચાર પાછા.
ના ના,
અલે પણ આ તો બાટલો તો હંગાત જ છે ને, બાટલો આખો હંગાત છે.
હે એવું છે એમ?
ચાર્યો
આ ઈ રે, ઈ તો તને ના દેખાય બટી, તું નાનો છે, તારી ઉંમર.
હારું શું આ સીમા લાવ્યો છે પાકિસ્તાન થી, થોડા મજા આવી તારી રમવાની.
આ પણ રમતે આવડી છે.
બા, એક આટો મારો પરો
હા,
હે
હોય.
આ કેરો છે ટેણીયો?
હે તાર હે
હેડો હે
એ બધું
સરકાર શાંતિ રાખ.
એટલે પણ શું કરવાનો છે થોડા તારે એકલાનું છે બધું કરાવવાનું.
પણ ભોળા રમતો તો
એટલે આ પાકિસ્તાન થી આવી છે, થોડા ફાયદો ના ઉઠાવવાનો હોય કે હું એ નથી વાત કરાવ્યો તાર હારી.
આ શાની પાકિસ્તાન પાકિસ્તાન કરો છો?
એટલે
હા સીમા
આ સીમા
આ સીમા તમાર ભાભી છે.
તો હા, તાર ભાભી જ છે ને, તાર કઉતરો છું.
આથી તાર ભાભી જ છે ને. હા
અલ્યા મારા નાના ભાઈની વહુ છે,
અલે નાના ભાઈ ની બહુ ભાભી ના થાય તારે.
હા
મોટા ભાઈની, મોટા ભાઈની વહુ છે.
હે, એટલે આ પાકિસ્તાન ની નથી
અલ્યા આપણી જ છે અહીંની.
તો ગુજરાતી બોલે છે?
હોવે બોલો,
બોલ તો. તમે મસ્ત રહો છો.
હા, બાકી ભલે ગુજરાતીઓ પણ કીધું કરે કે
અલે મારું મારું ફાળી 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 ફાળી.
આ વાંદરો ઘંટો છે પણ ફાળ મારવાનું ના ભૂલ્યો.
અલ્યા બટી, અમે તો આ કાનુડો શીખવા આયા હતા. ઓહો,
ઓએ
એ વાત તો હાચી. તો આ શું બધી વાત કરો છો? ચક ચક ચક
ચક ચક ચક ચક ચક ચકી પીલાણી,
તો આ તો
ચાકણ
આ ચકી પીલાણી ને.
ભાભી આ બે ઉલ્યા છે મારા બેટા.
ચમ છે
ચેતન રહેજો અહીંયાથી.
ચમ
આમ તમામ હરકતો જોઈને એવું લાગેલું છે.
અલ્યા પણ
અલ્યા બટી, રામ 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 બોલ.
બોલ. ઓએ
શીખવા આયા છે અમે તો.
હા,
બા એક વાત કહેતો, તમે હાલ તો આમ ટોટા હેડતા હતા ધોકામાં, અને હવે ચમ આમ છૂટા ઉભા છો?
અલા અલા બટી, હું દુખાવા માંડ્યું, પકડી બે મજનુ.
અલ્યા પડે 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 પડે. ઓલે એ પૂરા આ આ લાખ રે તારું નામ આ લાખ રે
અલ્યા મજનુ મારું નામ હેડ, આપણે કામ છે.
હેડ પૂરા.
બધી પોલ ખોલશે પડી. હે
ગુજરાત ની પૂરા, હું પાકિસ્તાન ની સમજો, ગુજરાતી બોલે.
પણ તું એ ગાંડો છે.
હેડ હેડ.
આ જો વાત કાઢી એટલે હેડ્યા વરા. હેડો આપણે કાનુડો રમવા.